ડભોઈના રાણાવાસમાં શેરી ગરબાની પરંપરા આજે પણ જીવંત ડભોઈ શહેરના હીરા ભાગોળ નજીક આવેલા રાણાવાસ વિસ્તારમાં કુડિયાર માતાના મંદિરે રાણા સમાજ દ્વારા વર્ષો જૂની શેરી ગરબાની પરંપરાને આજે પણ જીવંત રાખવામાં આવી છે આજના આધુનિક યુગમાં જ્યાં મોટાભાગની શેરી ગરબાઓ લુપ્ત થતા જાય છે ત્યાં આ પ્રાચીન મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ અકબંધ છે ભાવભક્તિ અને લોક સંસ્કૃતિનું અનોખું મિલન કુડિયાર માતાનું આ મંદિર વર્ષોથી રાણા સમાજની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે નવરાત્રી દરમિયાન અહીં માત્ર ડભોઈ શહેરમાંથી જ નહીં પરંતુ આસપાસના ગામડાઓમાંથી પણ લોકો ગરબા રમવા માટે ઉમટી પડે છે અહીં ગરબા કોઈ અહીં ગરબા કોઈ ડીજે કે આધુનિક સાધનોના સથવારે નહીં પરંતુ પરંપરાગત ઢોલ અને ત્રાસાના તાલે ગવાય છે માતા અંબેના ગરબા ભાવ અને ભક્તિ સાથે ગવાય છે આજના યુવા પેઢી માટે પણ પ્રેરણાદાયક છે ટેકનોલોજીના યુગમાં પણ જૂની પરંપરા જળવાઈ રહી આજના ફાસ્ટ ફોરવર્ડ યુગમાં જ્યાં ગરબાના આયોજનો મોટા પાયે અને આધુનિકતા સાથે થાય છે ત્યાં રાણા સમાજે પોતાની જૂની પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખી છે આ પ્રયાસ દર્શાવે છે કે ટેકનોલોજી ગમે તેટલું આગળ વધે આપણા મૂળ અને સંસ્કૃતિને ભૂલવા ન દેવી જોઈએ રાણા સમાજ દ્વારા આયોજિત આ શેરી ગરબા માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નથી પરંતુ આવનારી પેઢી માટે એક વારસા સમાન છે જે તેમને આપણી લોક સંસ્કૃતિનું મહત્ત્વ સમજાવે છે ખોડિયાર માકી જાય ડભોઈ હીરા ભાગોર મા ખોડિયારનું પ્રાચીન મંદિર ઘણા વર્ષોથી છે અમારા બાપ દાદાની પેઢીનું મંદિર છે અને બાજુમાં ગર્ભાવાની માતાનું મંદિર આવેલ છે અને ખોડિયાર માતાના મંદિરના ચોકમાં ઘણા વર્ષોથી નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવેલ છે અને નવરાત્રિ મહોત્સવમાં અમારા ડભોઈરાણા સમાજના બે ભાઈ બહેનો નાના બાના બાળકો માતાઓ અને આજુબાજુના રહેવાસી વિસ્તારના ઘણા બધા બહેનોના ભાઈઓ ગરબાનો ભાગ લે છે અને મા ખોડિયારના આશીર્વાદથી બધાને ગરબા રમે છે અને શાંતિપૂર્વક મા ખોડિયાર નવરાત્રી મહોત્સવ ઉજવાય છે અને ઉજવાય છે અને ઉજવામાં રહેશે ગરભાવતી નગરીની અંદર ગરબાણી માતાના મંદિર પાસે છેલ્લા ઘણા વર્ષોથી રાણા સમાજ યોગ મંદિર દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે સદાય માતાજીના સ્વગાણની અંદર છેલ્લા પચીસથી પચીસ વર્ષથી એ ઘડી ગરબાનું આયોજન કરેલ છે કભોઈની ધર્મપ્રેમી જનતામાં ગરભાઓની માતાના મંદિરે કાયમ માટે દર્શન કરવા આવે છે